ઝટપટ બનીને તૈયાર થઈ જાય તેવા ટેસ્ટી એવા બટેટા પૌવા બનાવીશું. તો તેના માટે બે કપ ચોખાના પૌવાને આ રીતે સારણીમાં એડ કરી તેને સાળી લઈશું અને હવે તેમાં પાણી એડ કરી બધા પૌવાને એકદમ સારી રીતે પલાળી દેવાના છે અને પૌવામાંથી પાણી નીતરી જાય એટલે તેમાં સ્વાદ પ્રમાણે નમક, એક સ્પૂન શુગર પાવડર સાથે એક લીંબુનો રસ એડ કરી એકદમ પૌવાને સારી રીતે મિક્સ કરી લેવાના. એટલે પૌવા એકદમ સારા એવા સોફ્ટ થઈ જશે. તો પૌવાને આપણે થોડી વાર માટે રેસ્ટ આપીશું, ત્યાં સુધી આપણે તેનો વઘાર પણ કરી લઈએ. તો પેનમાં ત્રણ મોટી સ્પૂન તેલ, તેલ ગરમ થાય એટલે તેમાં અડધો કપ શીંગના દાણા એડ કરી ગેસની ફ્લેમ સ્લો રાખી તેને આપણે સાતળી લઈશું. આ રીતે સતળાઈ જાય એટલે તેને એક વાટકામાં એડ કરી દઈશું. અને હવે તેમાં અડધી સ્પૂન રાઈ, અડધી સ્પૂન જીરું, એક પિંચ જેટલી હિંગ, સાથે મીઠા લીમડાના પાન અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી કટ કરીને લીધી છે તે એડ કરીશું. પણ જો તમે ડુંગળી ન ખાતા હોય તો તમારે સ્કીપ કરી દેવાની. અને સાથે આદુ મરચાં ક્રશ કરેલા બે મીડિયમ સાઇઝના ટમેટાને આ રીતે ટુકડા કરી લીધા છે તે એડ કરીશું. અને હવે તેમાં અડધી સ્પૂન હળદર પાવડર સાથે એક પિંચ જેટલું નમક એડ કરી બેથી ત્રણ મિનિટ જેવું સાતળી તેનું ઢાંકણ બંધ કરી બે મિનિટ જેવું થવા દઈશું. એટલે ટમેટા અને ડુંગળી છે એકદમ સોફ્ટ એવા થઈ જશે. તો ડુંગળી અને ટમેટા છે એકદમ સારા એવા સતળાઈ ગયા છે. સાથે મેં ત્રણ મીડિયમ સાઇઝના બટેટાને આ રીતે ટુકડા કરી મીઠું એડ કરી તેને બોઇલ કરી લીધા છે તે એડ કરીશું. અને એકદમ મસાલા સારી રીતે બટેટા સાથે મિક્સ થઈ જાય એટલે આપણે બેથી ત્રણ મિનિટ જેવું સાતળીશું. અને હવે તેમાં ફ્રાય કરેલા શીંગના દાણા એડ કરીશું, સાથે પૌવા પણ એડ કરી દઈએ. તો જો તમે પૌવામાં પહેલેથી શુગર, લીંબુ અને મીઠું એડ કરશો એટલે પૌવા છે ઠંડા થઈ જશે તો પણ સોફ્ટ એવા જ રહેશે. તો આ એક ટ્રીક છે એ તમે જરૂરથી ટ્રાય કરજો. અને હવે સાથે ધાણા જીરું પાવડર એડ કરી એકદમ સારી રીતે પૌવાને મિક્સ કરીશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી બે મિનિટ માટે ઢાંકણ બંધ કરી થવા દઈશું એટલે બટાટા પૌવા છે એકદમ સારા એવા કૂક થઈ જશે. તો બટાટા પૌવા પણ તૈયાર છે.